પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકારે વય વંદના નામની નવી યોજના શરૂ કરી છે, જેમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને કોઈપણ આવક મર્યાદા કે અન્ય માપદંડ વગર રૂપિયા પાંચ લાખની મફત સારવાર મળશે. આ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકો આયુષ્માન એપ દ્વારા ઘરે બેઠા જ આયુષ્માન કાર્ડ મેળવી શકે છે. નરેન્દ્ર મોદી સરકારે આ વય વંદના કાર્ડ યોજના દ્વારા વરિષ્ઠ નાગરિકોના આરોગ્ય કલ્યાણની ખાતરી કરી છે. ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પાલિકાના તમામ વોર્ડમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને વયવંદના કાર્ડ યોજનાનો લાભ મળી રહે અને આ યોજના લાભથી વંચિત ન રહે એ માટે વરિષ્ઠ નાગરિકોના ઘરે ઘરે પહોંચી વયવંદના કાર્ડની નોંધણી કરાવવાનું અભિયાન શરૂ કર્યું છે. આજરોજ શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્પકર્ણા, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ, પૂર્વ શહેર પ્રમુખ નરેન્દ્ર પટેલ, વોર્ડ નંબર છ ના પાલિકાના સભ્ય યોગિતાબેન શાહ સહિત શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો અને આગેવાનોએ વોર્ડ નંબર છ માં વરિષ્ઠ નાગરિકોના ઘરે પહોંચી મોબાઈલમાં આયુષ્માન એપ દ્વારા નોંધણી કરી હતી. આયુષ્માન વયવંદના કાર્ડની નોંધણી દ્વારા વરિષ્ઠ નાગરિકોને પાંચ લાખ રૂપિયા સુધીની વિનામૂલ્યે સારવારની સુવિધાઓનો લાભ લઈ શકે છે.
મારું નામ સુંદરલાલ ભગવાનદાસ પટેલ છે. હું કાણુંગા ફળિયામાં રહું છું. ભાજપવાળા ભાઈઓ અમારે ત્યાં આવીને નરેન્દ્ર મોદીને દસ લાખનો કાર્ડ અમને કાઢીને આપી ગયા છે.
નરેન્દ્રભાઈ મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે ત્યારે સેવા, સુશાસન અને કલ્યાણના જે કામો મોદી સરકારે કરેલા છે એ કામો દરેક જનતાને ખબર પડે એ તે ભાજપના કાર્યકરો ઘરે ઘરે જઈને એની માહિતી આપે છે. અને એ કાર્યક્રમ પેટે વયવંદના યોજના હેઠળ આજે અમે વોર્ડ નંબર છમાં પંદર પંદર જેટલા વયવંદના યોજના કાર્ડ બનાવે છે. અને આવી જ રીતે અમે બાકી જે લોકો સિત્તેર વર્ષથી ઉપરના માણસ ઉપર ઉપરના વ્યક્તિઓ છે અને જેમને વયવંદના યોજનાનો લાભ મળવાનો છે, એમાં કોઈ બી વ્યક્તિ બાકી ન રહી જાય એ રીતે ઘરે ઘરે જઈને તમામ લોકોના કાર્ડ અમે બનાવીશું.
Dharmesh Patel, R N news, Ankleshwar.